જૂનાગઢના જ્ઞાનબાગ ગુરુકુળ ખાતે જિલ્લા સ્તરીય ગીતા જયંતિ મહોત્સવ ઉજવાયો, સંસ્કૃતિના જતનના કાર્યને બિરદાવાયો. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના શિક્ષણ વિભાગની પ્રેરણા અને જૂનાગઢ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના આયોજન હેઠળ જિલ્લા સ્તરીય ગીતા જયંતિ મહોત્સવની ઉજવણી આજ રોજ જૂનાગઢના જ્ઞાનબાગ ગુરુકુળ ખાતે સંપન્ન થઈ. કાર્યક્રમનો પ્રારંભ વૈદિક મંત્રોચ્ચાર સાથે મહાનુભાવો દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતાજીનું પૂજન અને દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. આ ભવ્ય સમારોહનું અધ્યક્ષપદ જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમ્મરે શોભાવ્યું હતું, જ્યાં અનેક શિક્ષણ અધિકારીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિ નોંધાઈ હતી. અધ્યક્ષ સ્થાનેથી પ્રવચન આપતા હરેશભાઈ ઠુમ્મરે જણાવ્યું હતું કે ગીતા જયંતિ મહોત્સવના આ પ્રકારના આયોજન થકી સંસ્કૃત અને ભારતીય સંસ્કૃતિનું જતન કરવાનું કાર્ય થઈ રહ્યું છે. તેમણે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરતા ઉમેર્યું હતું કે અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાને સ્થાન આપી સરકારને ખૂબ જ ગૌરવવંતું કાર્ય કર્યું છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આવા કાર્યક્રમો માત્ર શિક્ષણ ક્ષેત્રે જ નહીં પણ સમાજ જીવનમાં પણ માનવતા તરફ દોરી અને ગીતાના સાર પ્રમાણે જીવન જીવવાનો અવસર પૂરો પાડે છે. આ પ્રસંગે જૂનાગઢના નિવૃત્ત પ્રાધ્યાપક ડોક્ટર બી એમ સેલડિયાએ શ્રીમદ ભગવદ્ ગીતા અને માનવ જીવન પર સરળ શૈલીમાં સુંદર વક્તવ્ય રજૂ કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન સામવેદ સંસ્કૃત પાઠશાળાના વિદ્યાર્થીઓ દ્વારા શ્રીમદ ભાગવત ગીતાના બારમા અધ્યાયનું સમૂહ પઠન કરવામાં આવ્યું હતું. શ્લોક કંઠસ્થ સ્પર્ધાના વિજેતા પ્રતિભાગીઓને મહાનુભાવના હસ્તે પ્રમાણપત્રો અને શિલ્ડ અર્પણ કરી સન્માનિત કરાયા હતા. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની વિવિધ સંસ્કૃત સંવર્ધન યોજનાઓની માહિતી કોકિલાબેન ઉઘાડે આપી હતી. આ ઉપરાંત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી રમેશભાઈ જેઠવા સહિત અનેક મહાનુભાવોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સંસ્કૃતિ જાળવણીના આ પ્રયાસોને બિરદાવ્યો હતો.
આજરોજ જૂનાગઢ ખાતે ગુજરાત સંસ્કૃત બોર્ડ દ્વારા, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી જૂનાગઢ દ્વારા સંસ્કૃતમાં ભાગ લેનારા તમામ વિદ્યાર્થીઓ અને સંસ્કૃત પ્રેમીઓને આજનો જ્ઞાનબાગ જૂનાગઢ ખાતે આ કાર્યક્રમ યોજવામાં હતો. આમાં અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો, સ્પર્ધકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું, અધિકારી પદાધિકારીઓ પણ હાજરી આપી. આ સફળ કાર્યક્રમ બનાવવા બદલ હું ગુજરાત સંસ્કૃત બોર્ડનો ખૂબ ખૂબ આભારી છું. આ સફળ કાર્યક્રમ થયો છે એ બદલ આ કાર્યક્રમના શિક્ષણ વિભાગને પણ અભિનંદન પાઠવું છું, વહીવટી તંત્રને પણ અભિનંદન પાઠવું છું. આ સફળ કાર્યક્રમમાં બધાએ ભાગ લીધો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન.
નમસ્કાર, હું મહેક ઘોડાસરા, ગાંગેચા પ્રાથમિક શાળાની, સરકારી પ્રાથમિક શાળાની હું વિદ્યાર્થીની છું. આજે ગીતાંશ કંઠપાઠ અને શતસુભાષિતનું જે આ કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું એ ખૂબ જ સરસ હતું અને આ કાર્યક્રમ જ્ઞાનબાગ ગુરુકુળમાં યોજવામાં આવેલું હતું.
તમને લોકોને ખબર જ હશે કે આ જે ગીતા છે એ લગભગ પાંચ હજાર વર્ષ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી માધુર્ય પ્રવાહ તરીકે વહાવવામાં આવ્યું હતું. અને અંતે એક પંક્તિ કહીને હું મારી વાણીને વિરામ આપું કે શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કે શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો એક ખોદો ત્યાં સરિતા નીકળે. કંઈક અલગ જ તાસીર છે આ ધરાની, કે કંઈક અલગ જ તાસીર છે આ ધરાની, અહીં મહાભારત વાવો અને ગીતા નીકળે, અહીં મહાભારત વાવો અને ગીતા નીકળે. અસ્તુ.